શૂન્યની શોધ પહેલા રાવણના દસ માથાની ગણતરી કઈ રીતે થઈ, તેમજ કોલ્ડ ડ્રિંકના ઢાંકણા હવા કેમ હોય છે અને ચિપ્સના પેકેટમાં હવા ભરેલી કેમ હોય છે? આવી ગજબની નોલેજ માટે વિડીયોના અંત સુધી જરૂર જોજો. નંબર ટેન, તમે જોયું હશે કે ચિપ્સના પેકેટમાં આપણે જ્યારે ખોલીએ ત્યારે ઘણી હવા હોય છે, પણ એ કોઈ સામાન્ય હવા હોતી નથી. તેમાં નાઇટ્રોજન ગેસ હોય છે અને આ ગેસ ચિપ્સને ખરાબ થવાથી બચાવે છે. અને જો હવા ન ભરવામાં આવે અને પેકેટ સંપૂર્ણ ભરેલું હોય તો ચિપ્સ સરળતાથી તૂટી જાય. બીજા શબ્દમાં કહું તો ચિપ્સ ભાંગીને ભૂક્કો થઈ જાય. બસ આ જ કારણથી ચિપ્સમાં હવા ભરવામાં આવે છે. નંબર નાઇન, Harpy eagle દુનિયાનું સૌથી મોટું ગરુડ છે, જે પાંચથી સાત કિલો વજન ઉઠાવી શકે છે. નંબર એટ, ચીન પોતાના કુંફુ માટે જાણીતું છે, પણ ચીનને કુંફુ શીખવનાર એક ભારતીય હતા. તેમનું નામ બોધિધર્મન હતું. નંબર સેવન, દુનિયાનું સૌથી વધુ શિક્ષિત પક્ષી પક નામનો પોપટ છે, જે લગભગ સત્તરસોથી વધુ શબ્દ જાણે છે. નંબર સિક્સ, મસાલા તો ઘણા છે, પણ મસાલાની રાણી ઇલાયચી છે. નંબર ફાઇવ, આ ફોટોને ધ્યાનથી જો. ઓસ્ટ્રેલિયાની એક સ્ત્રી ઘોડાની રેસમાં આઠસો પચીસ ડોલર જીતી હતી, તો તેને સેલ્ફી પાડીને ફેસબુક ઉપર અપલોડ કરી દીધી. પછી તેના ફેસબુક ફ્રેન્ડમાંથી કોઈએ ટિકિટના નંબર અને ક્યુઆર કોડ જોઈને તેના પૈસા ઉપાડી લીધા. નંબર ફોર, ભારતનું સૌથી મોટું ઝાડ the great banyan tree છે. નંબર થ્રી, કોલ્ડ ડ્રિંક્સના બોટલના ઢાંકણા પર આવી ધારિયા કેમ હોય છે? ચાલો જાણીએ. ઢાંકણું મજબૂત રીતે લોક થઈ રહે, ખોલવામાં સરળ બને અને ફેક્ટરીની મશીન તેને સારી રીતે પકડી શકે. આ ધારિયા ઢાંકણાને ઓછા પ્લાસ્ટિકમાં વધુ મજબૂતી આપે છે અને ગેસવાળી બોટલમાં દબાણ સહન કરવામાં મદદ કરે છે. નંબર ટુ, વિશ્વની સૌથી લાંબી નદી નાઇલ નદી છે અને સૌથી પહોળી નદી એમેઝોન નદી છે. નંબર વન, શૂન્યની શોધ પહેલાં રાવણના દસ માથાની ગણતરી કઈ રીતે થઈ? શૂન્યની શોધ આર્યભટ્ટે કરી એ તદ્દન સાચું છે, પણ તે શોધ અંકમાં કરી હતી, જ્યારે અંકમાં તો પ્રાચીન સમયથી લોકો ગણતરી કરતા આવ્યા છે. જેમ કે મહાભારતમાં કૌરવોને શત કહેવાયા છે અને પાંડવોને પંચ કહેવાયા છે, તેમજ આકાશને અનંત કહેવાયું છે. તેમજ રોમન અંકમાં પણ શૂન્ય હોતું નથી, પણ ગણતરી થાય છે. બસ આમ જ રાવણના દસ માથાની ગણતરી થઈ અને રાવણને દશાનન કહેવામાં આવતો હતો, એટલે કે દસ માથાવાળો વ્યક્તિ. મને આશા છે કે આ વિડીયોથી તમને કંઈક નવું જાણવા મળ્યું હશે અને આવી નોલેજવાળા વીડિયો માટે આ ચેનલને અત્યારે સબસ્ક્રાઈબ કરી લો.